બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં ગાયત્રી ગર્લ્સ સ્કૂલ ખાતે વિદ્યાર્થી શૈક્ષણિક કીટ વિતરણ બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન પધારેલા પ્રદેશ પ્રમુખ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ગાંધીનગર દક્ષિણ ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને પ્રદેશ ઉપાધ્યક્ષ એસટી એસસી ઓબીસી એકતા મંચ મુકેશભાઈ ભરવાડ તેમજ વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને ભાભર શહેરના ભીષ્મ પિતા ગણાતા આચાર્ય હરિલાલ ભાભરના ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તાઓ અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારના શિક્ષણ પ્રેમી ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર દ્વારા નિરાધાર બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. આ વિસ્તારના સરળ અને સાદગી સાથે લોક કલ્યાણ કામગીરી કરતા વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે એસસી અને એસટી બાળકોના ભાવિના હિત વિચાર અને શિક્ષણ ક્ષેત્રે સર્વાંગી વિકાસની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એસટી એકતા મંચ દ્વારા મંદબુદ્ધિ મંદ જે નિરાધાર બાળકોને કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમાં મુકેશભાઈ ભરવાડ સાહેબે એમના તરફથી કરવામાં આવ્યો છે અને ભાભર તાલુકાની જનતાએ, શિક્ષકોએ એમને અમને ખૂબ સાથ સહકાર આપ્યો. અત્યારે ઓબીસી એસટી એકતા મંચ દ્વારા અમે જે પણ કોઈ પણ કાર્યક્રમ હોય તેની અંદર અમે આમંત્રિત કરીએ છીએ અને ગરીબોની વધારે વધારે અમે ઉપયોગી દરેક રીતે થઈએ એવા અમે કાયમ માટે પ્રયત્ન કરીએ છીએ. ગુજરાતની અંદર બાવીસ હજાર ગામડાઓની અંદર આ કીટ વિતરણ કાર્યક્રમ થયા છે અને ભાભર તાલુકાની અંદર ત્રણ તાલુકા ભાભર, વાવ અને સુઈગામની અંદર સાતસો વિદ્યાર્થીઓને આવરી લીધા છે આની અંદર.
આજનો કાર્યક્રમ એ ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આપણા ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે વાવ, ભાભર અને સુઈગામ ત્રણ તાલુકાના જરૂરિયાતમંદ બાળકોને કીટ વિતરણ કાર્યક્રમ, ફ્રીમાં કીટ વિતરણ કાર્યક્રમ હતો, બરાબર.
ભાઈ, આપણે કન્યા શાળાની છોકરીઓ બધી બહાર જશે, બરાબર? આપણે એમની કીટું લઈ લેશે એટલે એમને બધાને આલી દેશે પાછળથી. એટલે હોસ્ટેલની અંદર જતા રહો બધા. કન્યા શાળાની દરેક વિદ્યાર્થીને વિનંતી કે હોસ્ટેલની અંદર જતી રહે, એટલે ત્યાં આપણને કીટ મળી જશે.
અને એમાં લગભગ સર્વે કરી અને જે જરૂરિયાતમંદ હતા એવા સાતસો બાળકોને અહીં આપણા ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબના આગેવાનો નીચે અને તેમના માર્ગદર્શન નીચે એમના દ્વારા જરૂરિયાત સાતસો બાળકોને કીટ વિતરણ મફત અહીં કરવામાં આવ્યું છે. અને મારા ધારવા પ્રમાણે એક એક કીટની કિંમત આશરે લગભગ હજાર રૂપિયા જેવી થાય છે. એટલે આટલી મોટી રકમ ખર્ચી શિક્ષણ માટે અને જે કંઈ ધારાસભ્યએ અથવા તો ક્ષત્રિય ઠાકોર સેનાએ જે આ અભિયાન ઉપાડ્યું છે એ ખરેખર પ્રશંસનીય છે અને ખરેખર જે જરૂરિયાતમંદ બાળકોને શોધી અને એમણે કીટ વિતરણ કર્યું છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બાજુમાં નાસ્તાની વ્યવસ્થા છે, એટલે દરેકને વિનંતી કે ત્યાં નાસ્તો અને ચા પાણીની વ્યવસ્થા છે, તો નાસ્તો અને ચા પાણી કરી પછી જ જાય. થેલા મેળવેલા સૌ મંડળીના કોના મંડળી કે
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને, જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એમને નિઃશુલ્ક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત આપણા પ્રદેશના અમારા ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડ સાહેબ સાથે આપણા ગાંધીનગરના નગરપાલિકાના મેયર અને સાથે તમામ આ વિસ્તારના આગેવાનો અને આ વિસ્તારના તમામ જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આજે કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે અને શિક્ષણ માટે હંમેશા આગળ વધીએ અને શિક્ષણને પ્રેરિત કરી એના માટે આજે કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
દરેક માટે નાસ્તાનું આયોજન, બાળક માટે એકલું નહીં, આવનાર દરેક વાલી અને બાળક દરેક માટે આપણે નાસ્તાનું આયોજન કરેલું છે. એટલે આપણે બધાએ નાસ્તો પાણી કરીને જવાનું છે. ભાઈ, બલોધનમાં અઢાર, બલોધનમાં અઢાર.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.